યુટ્યુબ પર સિમેન્ટની કંપનીનો વીડિયો જોઈ ચીટરે બે વ્યક્તિને શિકાર બનાવી લાખો રૂપિયાની રકમ પડાવી હતી. સિમેન્ટ કંપનીમાંથી વાત કરતો હોવાની ખોટી ઓળખ આપી સસ્તામાં સિમેન્ટ આપવાના નામે પાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતાના પુત્ર પાસેથી લાખો રૂપિયાની રકમ તફડાવનારા બેને સાયબર ક્રાઇમની દિલ્હી પોલીસ પાસેથી કબજો લેવી ધરપકડની કાર્યવાહી કરી છે. સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, સુરત મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા યોગેશ કાપડિયાના બિલ્ડર પુત્ર ગિરલ સાથે 7 મહિના પહેલા ચીટરે કોલ કરી સિમેન્ટ કંપનીમાંથી રાજપુરોહિત વાત કરતો હોવાની ખોટી ઓળખ આપી હતી. પછી સસ્તામાં સિમેન્ટ આપવાની લાલચ આપી હતી અને પૂર્વ વિરોધ પક્ષના નેતાના બિલ્ડર પુત્ર ગિરલે પણ તપાસ્યા વગર 2000 સિમેન્ટની થેલીનો ઓર્ડર આપી 6,60,000 રૂપિયાની રકમ પણ ચીટર ટોળકીના ખાતામાં ટ્રાન્સફર કરી દીધી હતી. લાખો રૂપિયાની રકમ આપ્યા પછી છેલ્લા 6 મહિનાથી વાયદાઓ કરી નાણાં ઓહિયા કરી ગયા હતા. આથી પાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા પુત્ર ગિરલ યોગેશ કાપડિયાએ 21મી જાન્યુઆરી 2023એ સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ આપી હતી. બંને ચીટરોએ દિલ્હીના સિમેન્ટના નામે જ ચીટિંગ કરી હતી, જેમાં દિલ્હી પોલીસે બિહાર નાલંદા ખાતેથી બંનેને 15 દિવસ પહેલાં જ પકડી લાવી હતી, જેમાં સુરતનો ગુનો ઉકેલાયો હતો. સાયબર ક્રાઇમે બંને ચીટરોની દિલ્હી પોલીસ પાસે ટ્રાન્સફર વોરંટથી કબજો લઈ ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં બિહારના નાલંદાના ચંદન બાના ભુઈયા અને ગોપાલકુમાર ઉર્ફે સત્યમ કપિલ દેવસિંહ હોવાની કબૂલાત કરી છે. જેમાં બંને આરોપીઓમાંથી ચંદન બેંક ખાતા પ્રોવાઈડ કરતો હતો અને ગોપાલ કંપનીઓનો કર્મચારી બની સસ્તામાં સિમેન્ટના નામે કોલ કરી શિકાર બનાવતો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.